રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલ ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ ધોરાજીમાં આજરોજ એન્યુઅલ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણા લોકલાડીલા પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક ઉપસ્થિત રહ્યા. ધોરાજીના જામકંડોરણા રોડ પર આવેલા ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજરોજ એન્યુઅલ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાજપના પૂર્વ સાંસદ અને લોકલાડીલા એવા રમેશભાઈ ધડુક ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રમેશભાઈ ધડુકમાં તેના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું છે. એન્યુઅલ સ્પોર્ટ્સ મીટને ખુલ્લો મૂકવામાં આવ્યો. રમેશભાઈ ધડુક દ્વારા ક્રિસ્ટલ એકેડેમી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ વિદ્યાર્થીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ ધોરાજીના તમામ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં એન્યુઅલ સ્પોર્ટ્સ મીટમાં ભાગ લીધો છે. કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓ પોતાનું પરફોર્મન્સ સારું આપવામાં આવ્યું હોય તેવા વિદ્યાર્થીઓને શિલ્ડ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા છે. ધોરાજીના ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સાથે ટ્રસ્ટીગણ, આમંત્રિત મહેમાન, વિદ્યાર્થીઓના વાલી, શિક્ષકગણ તથા કાર્યક્રમને સફળ બનાવવા માટે લોકોએ તનતોડ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.